સર્વવ્યાપક જો કૃષ્ણ છે, સર્વત્ર એ વ્યાપક છે, એટલે પ્રહલાદજી પણ નિશ્ચિંત છે. પ્રહલાદજીની કાલે મેં વાત કરી કે પ્રહલાદજી નિશ્ચિંત છે કે મારો ભગવાન ખાલી મારી મૂર્તિમાં જ નથી, સર્વત્ર છે. અને ભાગવતજી એમ કહે છે કે મૂર્તિમાં ભગવાનને માને છે, સર્વત્ર માનતો નથી, ખાલી મૂર્તિમાં જ માને છે, એ ભસ્મ હોમ કરે છે. એ ભસ્મ હોમ કરે છે કારણ કે મૂર્તિમાં ભગવાનને માને છે, સર્વત્ર એને માનતો નથી. એ સર્વત્ર છે એટલે જ મૂર્તિમાં છે. જે સર્વત્ર વ્યાપક છે, બ્રહ્મ છે, એટલે જ તો મૂર્તિમાં પણ છે. આપણા જે સ્વરૂપ જે છે એમાં સાક્ષાત કૃષ્ણ પ્રકટ થાય છે, એ સર્વત્ર છે ને એટલે મૂર્તિમાં છે. તો ભગવાન સર્વત્ર છે, સર્વત્ર વ્યાપક છે, અને એમાં બધું જ પ્રકટ થાય છે, એમાં સ્થિતિ થાય છે, એમાં જ બધું લય થાય છે, એ તત્વને બ્રહ્મ કહેવાય છે. તો મહાપ્રભુજી કહે છે બ્રહ્મ એ કૃષ્ણનું એક પાસું બ્રહ્મનું છે, એક પરમાત્મા છે. પરમાત્મા સૃષ્ટિ પ્રકટ થાય છે, પોતાને અંદરથી સૃષ્ટિ પ્રકટ કરે છે ભગવાન. સૃષ્ટિ પ્રકટ કરે છે ભગવાન, ત્યારે આ જગત પ્રકટ થાય છે, એમાં જીવો પ્રકટ થાય છે. આ બધું પ્રકટ ક્યાં થાય છે? ભગવાન ક્યાં પ્રકટ કરે છે? કઈ જગ્યાએ પ્રકટ કરે છે સૃષ્ટિ? પોતાના એ બ્રહ્મરૂપમાં જ. એ સૃષ્ટિ પણ ક્યાં સ્થિત છે? એ પોતાના બ્રહ્મરૂપમાં, અક્ષર બ્રહ્મરૂપે ભગવાન જ એ વ્યાપક છે. એની અંદર જગત પ્રકટ થાય છે, જીવ પ્રકટ થાય છે, તો સકલ બ્રહ્માંડ વગેરે પ્રકટ થાય છે. તો એ અક્ષર બ્રહ્મની અંદર બધું પ્રકટ થાય છે. આ બધું પ્રકટ થઈ જાય છે. ભગવાન પાછા એના બધાનું નિયંત્રણ કરવા માટે પાછો એ જ ભગવાન એ બધાની અંદર પ્રવિષ્ટ પણ થાય છે. એ અંદર પાછો પ્રવિષ્ટ પણ થાય છે. એ કોણ કહેવાય છે? જે સૃષ્ટિ પ્રકટ કરી, જળ જીવ બધું જ પ્રકટ કર્યું, એ બધાની અંદર પાછું પોતે પ્રવિષ્ટ પણ થાય છે. તો એ અંદર પ્રવિષ્ટ થયેલો જે બ્રહ્મ છે એ પરમાત્મા કહેવાય છે. કે સર્વને સૃષ્ટિ પ્રકટ કરે અને પછી એની અંદર એ પ્રવિષ્ટ થાય, એ પરમાત્મા તત્વ છે, એ પરમાત્મા છે, પરમાત્મા છે કે જે સર્વની આત્મામાં પણ એ સ્થિતિ કરે છે, નિયંતાના રૂપમાં, અંતર્યામીના રૂપમાં એ સર્વની અંદર પાછો પ્રવિષ્ટ થઈ જાય છે, ત્યારે એને પરમ આત્મા કહેવાય છે, પરમાત્મા. બધાને એમ લાગતું કે આ મર્યાદાની વાત કરે છો, પરમાત્મા શબ્દ બોલે તો બધાને એમ થાય કે મર્યાદા આવ્યું. બ્રહ્મ, પરમાત્મા, આ બધું આવશે પછી જ કૃષ્ણ આવશે ને, પછી ભગવાન. ભગવાન જે છે એ સૃષ્ટિ પ્રકટ કરે છે, એટલે સૃષ્ટિ જેટલો જ ભગવાન છે. બ્રહ્મ સૃષ્ટિના રૂપમાં પ્રકટ થાય છે, શું બ્રહ્મ એટલો જ છે?
તો એ બ્રહ્મ એ એક અંશની અંદર આ સૃષ્ટિ પ્રકટ કરે છે. પોતાના એક અંશમાં આ સૃષ્ટિ પ્રકટ થઈ રહી છે. એનાથી એ પર ઘણો બધો મોટો પણ છે, એનાથી પર પણ છે. આ સૃષ્ટિથી સૃષ્ટિના રૂપમાં આખો ભગવાન પ્રકટ થઈ ગયો, ભગવાન આખો પૂર્ણ નથી થાય. પણ પૂર્ણસ્ય પૂર્ણમાદાય પૂર્ણમેવાવશિષ્યતે, પૂર્ણમાંથી પૂર્ણ નીકળી જાય તો પાછો એ પૂર્ણ રહે છે. સૃષ્ટિ પ્રકટ થાય, સૃષ્ટિથી એક પર પણ પોતાના દિવ્ય લોકોની અંદર એ ઐશ્વર્ય, વીર, યશ, શ્રી, જ્ઞાન, વૈરાગ્ય સંયુક્ત પોતાના દિવ્ય લોકની અંદર એ દિવ્ય રૂપોથી પણ એ પાછો બિરાજે છે. વૈકુંઠની અંદર જે બિરાજતો જે ભગવાન છે, જે વૈકુંઠમાં બિરાજે છે એ ભગવાન છે. ભગવાન એટલે ભગ એટલે ઐશ્વર્ય, વીર્ય, યશ, શ્રી, જ્ઞાન અને વૈરાગ્ય. આ ઐશ્વર્ય એટલે ભગવાન સર્વ ઉપર એનું શાસન ચાલે છે એવું ઐશ્વર્ય છે. એનું શાસન એ સર્વનો શાસ્તા છે, એનું ઐશ્વર્ય છે. એની અંદર રહેલું પરાક્રમ, તેજ એનું વીર્ય છે, એનો એની શક્તિ એ વીર્ય છે. યશ એનો બધી જગ્યાએ વ્યાપ્ત છે. એનો યશ બધા જ એના વેદ પણ એના યશનું જ ગાન કરે છે, શાસ્ત્રો પણ એના યશનું ગાન કરે છે. એ ભગવાનનો યશ ગુણ, અનંત યશ ગુણ છે એનો. ઐશ્વર્ય, વીર, યશ, શ્રી એ ભગવાનની શોભા, શોભા, સમૃદ્ધિ, સંપત્તિ એ શ્રી છે ભગવાનની. તો ભગવાન તો લક્ષ્મી જેવી, તો ભગવાનની જે લક્ષ્મી જે છે એ તો ભગવાનની ચરણની સેવા કરે છે. ભાઈ શોભાની ક્યાં વાત કરવી? જે શ્રી જેને બધા કહે છે એ તો ભગવાનની એક શક્તિના રૂપમાં બિરાજી રહી છે. તો એ ભગવાનની શોભાનું શું વર્ણન થઈ શકે? એના સામર્થ્યનું લક્ષ્મી કલત્રાય કિમસ્તિ દેયમ, એની સ્ત્રી કેવી હોઈ શકે કે જેનું કોઈ માપ નથી, એવી સ્ત્રી એમની હોઈ શકે. તો ઐશ્વર્ય, વીર, યશ, શ્રી, જ્ઞાન, ભગવાનના એ જ્ઞાન જે છે, એ ચિત્ત જે છે એનો એક અંશ માત્ર કંઈક આપણી અંદર રહેલો છે. એનાથી તો ખાલી એક અંશ માત્ર પણ જે આપણી અંદર ચિદંશ છે આપણી અંદર, એના કારણે તો આપણને કંઈક ભાન થાય છે કે હું છું. એ ભગવાનની એક અંશ માત્ર ચિદંશ આપણને પ્રાપ્ત થયેલો છે. એનાથી આગળ જઈને કોઈ શાસ્ત્ર જ્ઞાન કે વગેરે જે કંઈ પણ જ્ઞાન છે, તો ભગવાનના એ જ્ઞાન જે ભગવાનની અંદર રહેલું જે જ્ઞાન જે છે, કારણ કે સકલ અંતર્યામી હોવાથી એ ભગવાનનું જ્ઞાન પણ અનંત જ છે. જે જ્ઞાન અને વૈરાગ્ય, ભગવાન સૃષ્ટિ પ્રકટ કરે છે, સર્વને પ્રકટ કરે છે, પણ કોઈ જગ્યાએ એનો રાગ નથી.
ભગવાનનો ક્યાંય કોઈ પણ પ્રત્યે ભગવાન કોઈના થા રાગમાં એ બંધાતો નથી, એનો વૈરાગ્ય છે. ભગવાનનો વૈરાગ્ય છે કે કોઈ પણ એને કોઈ પણની અંદર સૃષ્ટિની અંદર પણ એ મોહિત થતો નથી, બંધાતો નથી, એનો વૈરાગ્ય છે. તો આ છ એ છ ગુણ જેની અંદર પૂર્ણ રૂપે બિરાજે છે એને ભગવાન કહેવાય. ભગ એટલે આ છ ગુણ, અને આ છ એ ગુણને ધારણ કરનાર જે છે એ ભગવાન કહેવાય છે. તો આ ભગવાન એ શ્રી કૃષ્ણને આપણે ભગવાન કહીએ છીએ. તો આ ઐશ્વર્ય, વીર્ય, જ્ઞાન, વૈરાગ્યના એ ધારણ કરનારા એ ભગવાન છે. અને હવે મહાપ્રભુજી એમ આજ્ઞા કરે છે, કૃષ્ણ કોણ? બ્રહ્મ, પરમાત્મા, ભગવાન, તો શ્રી કૃષ્ણ કોણ? કે સએવ પરમ કાષ્ઠાપન્ન કદાચિત જગત ઉદ્ધારાર્થમ અખંડ પૂર્ણ એવ પ્રાદુર્ભૂત સન કૃષ્ણ ઇતિ ઉચ્યતે. હવે મહાપ્રભુજી કૃષ્ણ કોને કેવું? આ તો ભગવાનની વાત કરી તો વૈકુંઠ ધામમાં બિરાજતા હશે ભગવાન, પણ હવે કૃષ્ણ કોણ? તો શ્રી કૃષ્ણ શરણમ તો કરવું છે ને કે શ્રી કૃષ્ણ શરણમ. અહીં બ્રહ્મ શરણમ નથી, પરમાત્મા શરણમ. અહીં શરણ તો કોનું? એ પરમાત્માનું પણ શરણ નહીં, શરણ તો અહીં શ્રી કૃષ્ણનું કહેવામાં આવ્યું છે. અલગ નથી હો, એક જ તત્વને અલગ અલગ રૂપમાં કહેવામાં આવે છે, બ્રહ્મ રૂપે, પરમાત્મા રૂપે છે. તો એ આખું તત્વ કયું કે પૂર્ણ, એ આખું એ પૂર્ણ તત્વ જે છે ક્યારેક ભક્તોની વચ્ચે, ભક્તોના ઉદ્ધારાર્થ જ્યારે ભક્તોની વચ્ચે પૂર્ણ રૂપે પ્રકટ થઈ જાય ત્યારે એને શ્રી કૃષ્ણ કહેવાય છે. ભક્તોના ઉદ્ધાર માટે ભગવાન વૈકુંઠમાં ન રહ્યો, આપણી વચ્ચે રહેવા માંડે. ભગવાન જે છે વૈકુંઠ છોડીને ગોપ બાળકોની સાથે ગોપ બાળકો જેવા થઈને ગોવાળિયા થઈને રહેવા માંડ્યા. મહાપ્રભુજી કહે છે એ શ્રી કૃષ્ણ છે. આને શ્રી કૃષ્ણ કહેવાય કે જે પૂર્ણ છે, પરમ કાષ્ઠાપન્ન છે, જે પરમાત્મા પણ છે, બ્રહ્મ છે, પણ એ પૂર્ણતા પોતાની છોડ્યા વગર જ્યારે આ સૃષ્ટિની મધ્યમાં પ્રકટ થઈ જાય ત્યારે એને શ્રી કૃષ્ણ કહેવાય છે. એવા શ્રી કૃષ્ણને હું શરણે જાઉં છું, એની કૃષ્ણની હું શરણમાં છું. શ્રી કૃષ્ણ શરણમ. એ અમારો અંશી છે, હું એનો અંશ છું, અંશીમાંથી છૂટો પડેલો છું, ફરી અંશી તરફ જઈ રહ્યો છું, એ ત્યારે કહું છું શ્રી કૃષ્ણ શરણમ. જેમાંથી હતા એમાંથી જ પાછા એની તરફ જઈ રહ્યા છીએ, એ ઘરની અંદર પાછો નિવાસ કરવા જઈ રહ્યા છીએ, એ એ એને કહેવાય છે શ્રી કૃષ્ણ શરણમ. તો કૃષ્ણને આપણે પૂરેપૂરા સમજીએ. અગિયાર વર્ષ અને બાવન દિવસ તો વચ્ચેની આવતી કે એની લીલાનો પાર્ટ થયો. એ કૃષ્ણ એટલો જ નથી હો, અગિયાર વર્ષ અને બાવન દિવસ જેટલો જ કૃષ્ણ નથી. કૃષ્ણ તો બ્રહ્મ પણ છે, પરમાત્મા પણ છે, ભગવાન છે, અને પાછો એ કૃષ્ણ શ્રી કૃષ્ણ પણ છે. તો શ્રી કૃષ્ણ આપણે કે જે ભક્તોના ઉદ્ધારાર્થ ભક્તોની વચ્ચે પ્રકટ થાય છે. હવે આપણે કહીએ સૌથી મોટું તત્વ કૃષ્ણ છે એમ કેમ સાબિત થાય?
સૌથી મોટું તત્વ તમે કૃષ્ણને કહો છો, શિવ ભક્ત હોય તો શિવને કહે, બીજા કોઈ ભક્તિ કરતા હોય જેની ગણપતિની ભક્તિ કરતા હોય ગણપતિને કહે. સૌથી મોટા તો જે જેને માનતો હોય એને મોટા કહે. તમે કૃષ્ણને માનો છો તો કૃષ્ણને મોટા કહો, તો કેમ સાબિત થશે કે કૃષ્ણ સૌથી મોટા? શ્રી કૃષ્ણ સૌથી મોટા એ કેવી રીતે નક્કી થશે? તો એ ભગવાન ગીતાજીની અંદર ભગવાન બતાવી રહ્યા છે. ગીતાજી સિવાય નક્કી ન થાય. શ્રીમદ ભગવદ્ ગીતા સિવાય ક્યાંય પણ એવું નક્કી નહીં થાય કે કૃષ્ણ જ આ પરાત્પર તત્વ એ શ્રી કૃષ્ણ છે, એવું કોઈ નક્કી થઈ શકવાનું કોઈ માપદંડ ભગવદ્ ગીતા સિવાય બીજું કોઈ નથી. ગમે તેમ જોઈ લો, શ્રીમદ ભગવદ્ ગીતાની અંદર ભગવાન કહે છે કે યસ્માત શરમતીતોહમ અક્ષરાદપી ચોત્તમ અતોસ્મી લોકે વેદે ચ પ્રતિત પુરુષોત્તમ. હું અક્ષર જગત અને અક્ષર બ્રહ્મ એનાથી પર પુરુષોત્તમ એ કેવલ હું જ છું. આ ગીતાજી સિવાય ક્યાંય મળશે નહીં. ગીતાજી સિવાય ક્યાંય આ વાત મળશે નહીં. ભગવાન કહે છે આ પરાત્પર તત્વ એ હું પોતે જ છું. તો અ ભગવાન ગીતાજીની અંદર કહ્યું છે, હવે આપણે ગીતાજી અમને માન્ય નથી તો તમારે કૃષ્ણને તમે કેવી રીતે નક્કી કરશો કે આ મોટા મોટું તત્વ કૃષ્ણ છે? એ ગીતાજી સિવાય કોઈ જગ્યાએથી નક્કી નહીં થાય, ભાગવતથી પણ નક્કી નહીં થાય. ભાગવત એની પુષ્ટિ કરશે કે જે તત્વ પરાત્પર ભગવાન શ્રી કૃષ્ણને કહ્યું છે એની પુષ્ટિ ભાગવત કરીને બતાવે છે. પણ ગીતાજી વિના તો તમે ભાગવતથી પણ તમે કહી શકશો નહીં કે ભગવાન જ એ મોટામાં મોટા ભગવાન છે. શિવના ભક્ત એમ કે શિવ સૌથી મોટા.